આપ સર્વનું ફરી એક વખત સ્વાગત કરું છું અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમી નામની આપણી આ પ્લેલિસ્ટની અંદર. આજનો આ જે નેક્સ્ટ વિડીયો રહેવાનો છે એ વિડીયોનો ટોપિક પણ એટલો ખાસ રહેશે અને એ ટોપિક છે એ છે RBI. RBI, આ RBI શું છે એનો આપણે ટૂંકમાં પરિચય સમજવાના છીએ અને એ RBI ને લીધે તમારા અને મારા બેંક અકાઉન્ટની અંદર જે રૂપિયા પડ્યા છે એને અસર કરે છે. શું કામ અસર કરે છે એની વાતચીત આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું, કારણ કે RBI નું કાર્ય જે છે એ ટોપિક થોડોક મોટો અને લાંબો છે એટલા માટે. તો આજે વાત કરવી છે એ છે RBI અને RBI ની અંદર એનો જે બેઝિક પરિચય છે એની વાતચીત કરીએ તો કે સૌથી પહેલું આજે RBI છે એનું ફૂલ ફોર્મ એવું થાય છે, એટલે કે એનું જે પૂર્ણ સ્વરૂપ નામ કહી શકાય એ છે Reserve Bank of India. Reserve Bank of India. હું બને ત્યાં સુધી ગુજરાતીમાં જ, સાવ તળપદી ભાષામાં જ વાત કરીશ અને બને ત્યાં સુધી બોર્ડની અંદર પણ ગુજરાતીમાં જ લખવાનો પ્રયત્ન કરીશ, જેથી તમે વધારે સારી રીતે સમજી શકો એટલા માટે. હવે આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે એની સ્થાપના ક્યારે કરવામાં આવી અને એ શું કામ કરવામાં આવી એની વાતચીત કરીએ તો સૌથી પહેલા આજે RBI છે એ એક્ટ બન્યો. RBI act 1934ની અંદર બનાવવામાં આવ્યો. હવે આ જે એક્ટ છે RBI act, એ એક્ટ બનાવવાની જરૂરિયાત શું પડી? તો કે જ્યારે તમે કોઈ પણ નિર્માણ કરો છો, મોટું કાર્ય હાથમાં લો છો, ત્યારે એ સંગઠન હોય છે, ત્યારે એને નીતિ અને નિયમો અથવા તો એના જે સિદ્ધાંતો છે બેઝિક, એને કાર્યરત કરવા પડે છે અથવા તો એવા સિદ્ધાંતો બનાવવા પડે છે, ત્યારે તમે એ કામ પાર પાડી શકો છો. હવે તમારા જ ઘરનું ઉદાહરણ લઈએ કે તમારા ઘરનો કોઈ પણ 5 સભ્યોનો પરિવાર છે, એ પરિવારનું કોઈ એક ફિક્સ શેડ્યુલ હશે અથવા તો એવો કોઈ ટાઈમિંગ હશે કે જ્યાં તમે બધા ભેગા મળી અને જમતા હશો. એક નિયમ બનાવેલો હશે કે ભાઈ 5 સભ્યો આજે સાંજે ભેગા થાય છે, બપોરે ભેગા થાય છે અથવા તો સવારમાં ભેગા થાય છે. તો તમે સવારમાં શિરામણ કરતા હશો, બપોરે રોંઢો કરતા હશો અને સાંજે વાળું કરતા હશો. શું કામ? તો આ એક નિયમ તમે બનાવેલો છે એટલા માટે આ વાત જ્યારે દેશ લેવલે લાગુ પડે ને ત્યારે અહીંયા આ જે એક્ટ એટલે કે કાયદો બનાવવાની જરૂરિયાત પડે છે, કારણ કે કાયદો એ એવી વસ્તુ છે કે જે તમને બંધણીમાં રાખે છે કે તમે આની બહાર ન જઈ શકો, એટલા માટે આ RBI act બનાવવામાં આવ્યો અને પછી RBI ની સ્થાપના કરવામાં આવી. તો કે RBI ની સ્થાપના એ 1 એપ્રિલ 1935ના દિવસે કરવામાં આવી.
1 એપ્રિલ 1935ના દિવસે કરવામાં આવી. ખાસ સમજજો, આ બધી વસ્તુ જે છે ને એક માત્ર ને માત્ર જનરલ નોલેજ માટે છે. RBI નો આપણે જે ટૂંકમાં પરિચય સમજવાનો છે એના માટે કરવામાં આવે છે. હવે આ RBI ને સ્થાપના 1 એપ્રિલ 1935ના દિવસે કરવામાં આવી, કારણ કે RBI જ્યાં સુધી એનું જે આપણે વાત કરીએ તો કે આ જ્યારે સ્થપાણી ને ત્યારે એ પ્રાઇવેટાઇઝેશન હતી, એટલે કે ખાનગી ક્ષેત્ર પાસે હતી. હવે એક દેશ લેવલે મોટો નિર્ણય લેવો હોય ત્યારે હંમેશા જનહિતમાં, આપણે નથી કહેતા ચૂંટણી પ્રચારની અંદર પણ ઘણી વખત આ શબ્દ સાંભળ્યો છે, જનહિતમાં જારી. તો આજે જનહિત માટે છે, લોક કલ્યાણ માટે આ વસ્તુ કરવામાં આવી હતી. આ લોક કલ્યાણ માટે આ વસ્તુ કરવામાં આવી હતી. પરંતુ ખાસ સાંભળજો, જ્યારે કોઈ બાબત ખાનગીકરણને તમે આપો છો, કોઈ મોટો પ્રોજેક્ટ ખાનગીકરણને આપો છો ધંધાની રૂએ, ધંધા બાબતે, ત્યારે ખાનગીકરણ હંમેશા એ પોતાનો લાભ જોવે છે, એ જનતાનો લાભ ક્યારે નથી જોતી. મને આમાં પ્રોફિટ કેટલો મળશે, ખાનગીકરણનો મુખ્ય ધ્યેય આ હોય છે. એટલા માટે આ પ્રાઇવેટ સેક્ટર હતું. આ પ્રાઇવેટ સેક્ટરમાંથી, આ પ્રાઇવેટ સેક્ટર હતું એમાંથી RBI નું આ જે RBI છે એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. ખાસ સાંભળજો, રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. અને એ ક્યારે કરવામાં આવ્યું? તો કે 1 જાન્યુઆરી, 1 જાન્યુઆરી 1949ના દિવસે એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. મેં સમજાવ્યું એમ રાષ્ટ્રીયકરણ શું કામ જરૂર પડી? હવે એ રાષ્ટ્રીયકરણની જરૂરિયાત એટલા માટે પડી કારણ કે ખાનગી ક્ષેત્રને અત્યાર સુધી ચલાવતું હતું, પરંતુ RBI નો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો કે એનો મુખ્ય ઉદ્દેશ લોકો માટે બેંક બનાવવાનો હતો. લોકો આમાં કામ કરી શકે, લોકો માટે કામ થઈ શકે એટલા માટે બનાવવામાં હતો અને એટલા માટે જ આનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. હવે જ્યારે RBI ની સ્થાપના કરવામાં આવી 1935ની અંદર, ત્યારે એની મૂડી કેટલી હતી? તો કે એ મૂડી હતી, એ મૂડી 5 કરોડ રૂપિયા જેટલી હતી. 5 કરોડ રૂપિયા જેટલી હતી અને 5 લાખ શેર, 5 લાખ જેટલા શેર હતા અને એ દરેક શેરની પ્રાઇસ 100 રૂપિયા હતી. ખાસ સમજજો, આ મૂડીની જો અત્યારે વાત કરવામાં આવે, RBI નું જે કેપિટલાઇઝેશન છે, માર્કેટ કેપ છે, એ વાત કરીએ તો આ મૂડી સાવ સાવ કહેવાય જ નહીં, ગણાય જ નહીં એવી એ વાતચીત કરીએ ને તો પણ હાલે, રૂપિયાથી પણ નીચે અત્યારે જો વાત કરવામાં આવે આ મૂડીની તો એટલી મોટી એની વેલ્યુએશન છે. પરંતુ જ્યારે શરૂ કરવામાં આવી RBI, લોકહિતમાં મૂકવામાં આવી, ત્યારે આ જે RBI છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે, એ 5 કરોડની મૂડી સાથે શરૂ કરવામાં આવી હતી, મૂડી ભંડોળ સાથે શરૂ કરવામાં આવી હતી. ત્યારે એના શેરની જે સંખ્યા હતી એ 5 લાખ હતી અને દરેક શેરની કિંમત 100 રૂપિયા હતી.
આજના જે વિડીયોની અંદર વાતચીત કરી એ આ બેઝિક RBI ની વાત કરી. RBI નું full form Reserve Bank of India. એમની સ્થાપના જે છે એ 1 એપ્રિલ 1935ના દિવસે 1934ની અંદર જે RBI act બનાવવામાં આવ્યો હતો એના આધારે કરવામાં આવી હતી. આમને બનાવીને મૂકી નહોતી દીધી કે હાલો ભાઈ લોકહિતમાં મૂકવી છે એટલે ગમે એમ થાય એટલે મૂકી દેવી, એમ નો હાલે. એટલા માટે 1934ના એક્ટ બનાવવામાં આવ્યા અને એક્ટ પછી 1 એપ્રિલ 1935ની અંદર એની સ્થાપના કરવામાં આવી. 5 કરોડની મૂડી સાથે એનું સંચાલન કરવામાં આવ્યું અને સાથે સાથે 1 જાન્યુઆરી 1949ના દિવસે એનું જે છે લોકહિતમાં મૂકવામાં આવી, એટલે કે એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. આ વિડીયોને તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.